પ્રશ્ન નંબર 1. કયા પ્રાણીના દૂધમાં સૌથી વધુ પ્રોટીન હોય છે? એ ઘેટા, બી ગાય, સી ભેંસ, ડી બકરી. સાચો જવાબ છે ડી બકરી. પ્રશ્ન નંબર 2. તાજમહેલ ભારતના કયા શહેરમાં આવેલો છે? A Shimla, B Agra, C Jaipur, D Ajmer. સાચો જવાબ છે બી આગ્રા. પ્રશ્ન નંબર 3. કયા ઝાડ નીચે સૂવાથી વ્યક્તિ મરી જાય છે? એ પીપળો, બી લીમડો, સી નીલગિરી, ડી બોરડી. સાચો જવાબ છે બી લીમડો. પ્રશ્ન નંબર 4. કયા ફળના બીજ વીંછીનું ઝેર તરત જ દૂર કરે છે? એ આમલી, બી સફરજન, સી સફરજન, ડી કેળા. સાચો જવાબ છે એ આમલી. પ્રશ્ન નંબર 5. દરરોજ ઈડા ખાવાથી શું ઝડપથી વૃદ્ધિ પામે છે? એ ઊંચાઈ, બી તાકાત, સી મગજ, ડી યાદશક્તિ. સાચો જવાબ છે બી તાકાત. પ્રશ્ન નંબર 6. મહારાણા પ્રતાપના ભાલાનું વજન કેટલું હતું? એ 81 કિલોગ્રામ, બી 85 કિલોગ્રામ, સી 90 કિલોગ્રામ, ડી 100 કિલોગ્રામ. સાચો જવાબ છે એ 81 કિલોગ્રામ. પ્રશ્ન નંબર 7. નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા તે પહેલા એ કયા રાજ્યના મુખ્યમંત્રી હતા? A Madhya Pradesh, B Gujarat, C Delhi, D Uttar Pradesh.
સાચો જવાબ છે બી ગુજરાત. પ્રશ્ન નંબર 8. બાબરની ઈચ્છા મુજબ તેના શરીરને ક્યાં દફનાવ્યું હતું? એ કાબુલમાં, બી આગ્રામાં, સી દિલ્હીમાં, ડી ઝાંસીમાં. સાચો જવાબ છે એ કાબુલમાં. પ્રશ્ન નંબર 9. ગૌતમ બુદ્ધને કયા વૃક્ષ નીચે જ્ઞાન પ્રાપ્ત થયું હતું? એ લીમડો, બી પીપલ, સી બોરડી, ડી નીલગિરી. સાચો જવાબ છે બી પીપલ. પ્રશ્ન નંબર 10. લિપસ્ટિકમાં કયા પ્રાણીનું લોહી ભેળવવામાં આવે છે? એ ગાય, બી બકરી, સી ભૂંડ, ડી નીલગાય. સાચો જવાબ છે સી ભૂંડ. પ્રશ્ન નંબર 11. ભારતનું સ્વર્ગ કયું કહેવાય છે? એ મુંબઈ, બી ગોવા, સી કાશ્મીરને, ડી આંધ્રપ્રદેશ. સાચો જવાબ છે સી કાશ્મીરને. પ્રશ્ન નંબર 12. કઈ નદી પોતાનો માર્ગ બદલવા માટે પ્રખ્યાત છે? એ ગંગા નદી, બી તાપ્તી નદી, સી કોસી નદી, ડી યમુના નદી. સાચો જવાબ છે સી કોસી નદી. પ્રશ્ન નંબર 13. કયા વૈજ્ઞાનિકે સૌપ્રથમ કહ્યું કે પૃથ્વી ગોળ છે? A Neil Armstrong, B Newton, C Aristotle, D Akbar. સાચો જવાબ છે સી એરિસ્ટોટલ. પ્રશ્ન નંબર 14. પાણી પીધા વિના માનવી કેટલો સમય જીવી શકે છે? એ 2 દિવસ, બી 5 દિવસ સુધી, સી 7 દિવસ સુધી, ડી 9 દિવસ સુધી.
સાચો જવાબ છે સી 7 દિવસ સુધી. પ્રશ્ન નંબર 15. કયો દેશ સૌથી વધુ પાલકનું ઉત્પાદન કરે છે? એ ભારતમાં, બી ચીનમાં, સી જાપાન, ડી દુબઈમાં. સાચો જવાબ છે બી ચીનમાં. પ્રશ્ન નંબર 16. કાચી કેરી ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? એ ડાયાબિટીસની, બી થાઇરોઇડની, સી એસિડિટીની, ડી બ્લડ પ્રેશરની. સાચો જવાબ છે ડી બ્લડ પ્રેશરની. પ્રશ્ન નંબર 17. સૂર્યદેવના બહેનનું નામ શું છે? એ લક્ષ્મી, બી છઠ દેવી, સી દુર્ગા દેવી, ડી વૈષ્ણો દેવી. સાચો જવાબ છે બી છઠ દેવી. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.